ખાતે તેમજ જામનગર ખાતે અર્જુન જ્વેલર્સના શોરૂમ સોના ચાંદીના દાગીનાના શોરૂમ આવેલ છે તે બાબતે તેના કેશિયર હિતેશભાઈ શૈલેષભાઈ પરમાર રહે બોરસદ જિલ્લો આણંદ આણંદનાઓ પબ્લિકને ટૂંકમાં જે ગ્રાહકોને ચાતુર્યથી પોતાના વિશ્વાસમાં લઈ અને અલગ અલગ ગ્રાહકો પાસેથી રૂપિયા લઈ ખોટા વાઉચરો બનાવી તેમજ જ્વેલર્સ જ્વેલર્સની શોરૂમમાંથી સોનાની ગિણનીઓ લઈ અને કુલ એક કરોડ નવ્વાણું લાખ સડસઠ હજારનો ઉચ્ચાપથ તેમજ વિશ્વાસગત કરી ગુનો કરેલ છે કેટલા સમયથી કામ કરતો હતો અને ખાસ ગ્રાહકોને પણ ખોટી કંઈ કરેલી છેલ્લા બે હ બે હજાર બાવીસથી તે કેશિયર તરીકે તો ત્યારબાદ જામનગર ખાતે શોરૂમ બનાવી જેથી તેને હેડ કેશિયર તરીકે નિમણૂક આપેલ તેમજ ગ્રાહકોના ખોટા વાઉચરો બનાવી અને અલગ અલગ એમાં એમાઉન્ટ જમા કરી અને પોતાના અંગત ઉપયોગ માટે લઈ અને વિશ્વાસઘાત કરેલ છે હાલ તો તપાસ ગઈકાલે ફર્યાત્ત બી એનએસ કલમ ત્રણસો સોળ ચાર ત્રણસો છત્રીસ બે ત્રણસો છત્રીસ ત્રણ ત્રણસો અડત્રીસ તેમજ બી એનએસ કલમ ત્રણસો ચાલીસ બે મુજબ ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુ છે ખોટી સહયોગ કરી ગ્રાહકોને તેમજ એ રીતના ખોટા વાઉચરો બનાવી અને ગ્રાહકોને આપેલ જે ખોટા દસ્તાવેજની એમાં કલમો લગાડેલ છે ગ્રાહક દ્વારા ફરિયાદ નહીં કરે ગ્રાહકો જ્યારે આને છૂટો કર્યો ત્યાર પછી એક અઠવાડિયા પછી ત્રણ ગ્રાહકો અંકિતાબેન રૈયાણી ચિરાગભાઈ વલ્લભભાઈ ખોટ તેમજ વિમલભાઈ ધીરુભાઈ ખોટ નાઓ અર્જુન જ્વેલર્સ ખાતે જઈને વાઉચરો બતા બતાવતા કે ભાઈ અમારે આટલું સોનું લેવાનું છે તે બાબતે ફરિયાદી મનીષભાઈ નથુભાઈ ગાડીયાએ સીસીટીવી ચેક કરી અને તેમજ ટોટલી સીસીટીવી ચેક કરતાં આખો મામલો બહાર આવેલ છે